Hello parents, welcome back to my channel. આજે આપણે એવા વસ્તુ વિશે વાત કરવાના છીએ જે પ્રશ્નો ઘણા માતા પિતાઓને થાય છે, એટલે કે બાળક ક્યારે બોલશે અને ક્યારે ચાલશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે બાળક ક્યારે બોલવાની શરૂઆત કરે છે અને ક્યારે ચાલવાની શરૂઆત કરીએ છીએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં તો બાળકોને બોલવાની શરૂઆત ક્યારે કરે છે? ઘણા બાળકો બોલવામાં લેટ કરે છે, તેમજ ઘણા બાળકો બોલતા પણ વહેલા શીખી જાય છે. પરંતુ હા, જ્યારે બાળક 1થી 3 મહિનાનું હોય ત્યારે બાળક હંમેશા અવાજ સાંભળી શકે છે અને અવાજ ઓળખી પણ શકે છે, તેમજ કુ, આ જેવા અવાજો પણ બાળક કાઢે છે. જ્યારે બાળક 4થી 6 મહિનાનું થઈ જાય ત્યારે બાળક અમુક અવાજો પણ કરે છે, તેમજ રમતની સાથે પણ અવાજો કરે છે, તેમજ બા, બા, મા એવા પણ શબ્દો બાળક અમુક બોલી શકે છે. 7થી 12 મહિનાની અંદર બાળક અમુક વસ્તુઓ બોલવા લાગે છે, એટલે કે મમ્મી, પપ્પા આવી વસ્તુઓ બાળક બોલતા શીખી જાય છે. જ્યારે બાળક 1 વર્ષથી 1.5 વર્ષનું થઈ જાય ત્યારે બાળક 5થી 10 શબ્દો જેટલા સ્પષ્ટ રીતે બોલી શકે છે, પોતાનું નામ પણ ઓળખી શકે છે, તેમજ દરેકની સાથે વાત કરતી વખતે પણ અમુક શબ્દોમાં બાળકો જવાબ આપતા શીખી જાય છે. જ્યારે બાળક 2 વર્ષનું થઈ જાય ત્યારે બાળક નાના નાના વાક્યો બોલતા શીખી જાય છે, અમુક વસ્તુઓના નામ બોલતા શીખી જાય છે, તેમજ ઘણા બાળકો પ્રોપર બોલતા પણ શીખી જાય છે. તો બાળકો 2 વર્ષના થાય ત્યાં સુધીમાં બાળક થોડું થોડું બોલતા શીખી જાય છે. ત્યાર પછી વાત કરીએ કે બાળક ચાલતા ક્યારે શીખે છે. તો હવે વાત કરીએ કે જ્યારે બાળક 6 મહિનાનું થાય પછી તે પેટ પર ચાલતા શીખી જાય છે અને ધીમે ધીમે બેસવા પણ લાગે છે. તેમજ કોઈ ટેકાના સહારે જ્યારે બાળક 7થી 8 મહિનાનું થઈ જાય ત્યારે કોઈ પણ ટેકાના સહારે પણ બાળક બેસી રહી છે. તેમજ 9થી 12 મહિનાનું બાળક જ્યારે ફર્નિચર, બેડ આવી વસ્તુઓ પકડીને ઊભું થાય છે, તેમજ તે પકડીને થોડું ચાલે પણ છે, તેમજ ધીમે ધીમે 1થી 2 ડગલા પણ બાળક ચાલતા શીખી જાય છે. તેમજ જ્યારે બાળક 1.5 વર્ષનું થઈ જાય ત્યાં સુધીમાં બાળક થોડાક ડગલાઓ ચાલતા શીખી જાય છે. અમુક બાળકો તો એ સમયે દોડવાની શરૂઆત પણ કરી દે છે અને અમુક બાળક પ્રોપર ચાલતા પણ શીખી જાય છે. પણ અને હા, જ્યારે બાળક 2 વર્ષનું થઈ જાય ત્યાં સુધીમાં બાળક રમતા શીખી જાય છે, સીડીઓ ચડતા શીખી જાય છે, તેમજ પ્રોપર દોડતા પણ શીખી જાય છે. બાળક અમુક વસ્તુઓ પણ બોલતા શીખી જાય છે, તેમજ તેને ચાલવાની સ્પીડ પણ વધી જાય છે. અને હા, ખાસ વાત, જો બાળક બોલવામાં કે ચાલવામાં મોડું કરે તો ચિંતા કરવાની કોઈ વાત નથી. દરેક બાળકો અલગ અલગ હોય છે. ઘણા બાળકો બોલવાનું પણ મોડું શરૂ કરે છે, પરંતુ તે આંખો અને હાથ દ્વારા ઈશારા અને સંકેત આપી દે છે. ઘણા બાળકો ચાલવાનું પણ મોડું કરે છે, તો ચિંતાની કોઈ જરૂર નથી. પરંતુ હા, જો બાળક 2 વર્ષનું થઈ જાય, એક પણ શબ્દ નથી બોલતું, જો બાળક 2.5 વર્ષનું થઈ જાય છતાં પણ તે ચાલતું નથી, તો એવા સમયે બાળકોના ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી જોઈએ. તેમજ હા પેરેન્ટ્સ, જ્યારે બાળક બોલતા અને ચાલતા શીખે ત્યારે આપણે બાળકોની જરૂરથી મદદ કરવી જોઈએ. એટલે કે બાળક સાથે નિયમિત રીતે વાત કરો તો બાળક બોલતા જલ્દી શીખી જાય છે. તેમજ બાળકોને મમ્મી, પાપા આવા શબ્દો બોલતા શીખવાડવા જોઈએ. તેમજ જ્યારે આપણે બાળકોને રમત રમાડીએ છીએ ત્યારે તેને થોડું થોડું બોલાવવાનો પ્રયાસ કરવો જોઈએ. જ્યારે બાળક ઊભું થાય છે ત્યારે તેને થોડો ટેકો પણ આપવો જોઈએ, જેથી બાળક થોડી વાર માટે સ્ટ્રેટ ઊભું પણ રહે. તેમજ હા, જો બાળક કોઈ પણ કાર્ય કરે છે તો તેને હંમેશા શાબાશી આપવી જોઈએ, જેનાથી બાળક ખુશ પણ થઈ જશે અને તેનો તે પ્રયાસ બીજી વાર પણ કરશે. તેમજ હા, બાળકોનો પહેલો શબ્દ અને પહેલું ડગલું એ માતા પિતા માટે ખૂબ જ જીવનની સુંદર પળ હોય છે. માટે ધીરજ રાખો, બાળકોને પ્રેમ આપો જેનાથી બાળક જલ્દી ચાલતા અને બોલતા પણ શીખી જશે. મારી માહિતી ઉપયોગી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.